અલ્યા ડમડમિયા, વાહ, મારો ઓળખ્યો હવારનો આમ જોન તો શું કર્યું આજ કોમ તી હેડ?
હા. કશું જ નહીં કર્યું.
હે?
કશું નહીં કર્યું.
તે ખાલી બેહી જ રહેવાનું, નિહાળે નહીં જવાનું ને કોમે નહીં કરવાનું?
મને તો જોર આવે.
હે?
હવ.
પેલા ખેતરમાં એડા છે ને, ગાળા પડ્યા છે, બુરિયા જાય.
કશું કામ ઘરનું કામ માર કરાય?
ના, તાર તો બહાર જ કરાય.
તો બહારનું જ કરાય.
રખડ રખડ એમ રખડ. તું હેડ વળી, હેડ વળી મારે એડા લઈને.
રખડવાનો જમાનો છે પાહો.
હેડ હવે, વધારે નહીં પંચાયત કરાવવાનું. આ થોડું કઈ બોલતા નહીં એટલે મોઢે ચડ્યા વળી બા. ભૂક્કા કાઢી આવી બા. અલ્યા ચિયો આયા લ્યા હતા. આહા, તો કલ્લો કાળિયો છે, ભોણિયો છે. બોલ ભણા. હા, આ રે શું કરે કે? શાંતિ જ હોય ને અમારે તો શું હોય કે? આ મકાબાનો છે એમ? તો આય તને આય. 10 વાગે આવે એમ? હારું, જલ્દી આવજો, રોટલા બોટલા થઈ જાય. હા, શીરો બનાવશે એટલે ભાઈ અમે હમણાં અમે ગળે મોઢું કર્યું ને એટલે કરે ને અમે. ડમડમિયો એ મારા ઓડિશા કર્મ કર્મ પહેરી રહ્યો બહુ ગોળ. હા, જલ્દી આવજો ભાવ. હા, 10 ની એસટી બેસી જાય છે. હો, આ ગાયો ગાય આપણે રોધવાનું જ છે, તો આવે એટલે ચાલુ કરી દે આપણે. હા, એ હા. ભણ્યા રાય તો ઘણા દાડે એટલે શીરો બનાવશે અને બટાકાનું શાક બનાવશે. હા, એટલે ડમડમિયા.
બોલો.
વાય.
બોલો.
આપણે વચ્ચે જવું નહીં તો આપણે પેલો આપણે ભોણિયા આવે છે ને કલ્લો કાઢ્યો, એનો લે પૈડું લેતા આય અને બટાકા લેતા જા.
હમ. હમ.
જાય ગલ્લે.
ચોકન લાવવાનું કા ખાલી?
ગલ્લે.
પૈસા તો લાવો.
હે?
હમ.
અલ્યા મારું નામ લઈ જા.
ગલ્લાવાળા હાલ દે પા.
હાલ દે, હાલ દે, કેમ ના લઈ?
ચાલે જ છે નોમું.
ઓ ઓ જા, હું લીકડા કડાઈ બડે તૈયાર કરી દઉં. હા.
લે, ભૂદરો કાકો ઘરે લાગતા નહીં. પેલા જોવા દો થોડું. ભૂદરો કાકો ઘરે લાગતા નહીં, કોક હોય તો લઈને જતો રહું.
થોડો હારો હો, કોઈ ઘરે નહીં લાગતું, લઈને જતો રહ્યા દે.
અરે આ તો મોમાને ફોન કર્યો તો મોમો ઘરે હોય તાર ને. મોમો કે શીરો બનાવો છે, પણ મોમાને શીરાની બૂમ પાડી દેવી. અમે તો શીરો બી ભાડે જ નહીં પાછો ન. હવે પણ મોમા બદલે કોક લઈ જવાનું તું મારે. પણ મોમાને કહી દઈશ તો કે મોમા કશું દુકાનો ખુલ્લી નથી ને એટલે કોઈ લાયો નહીં. લાય મને હવે હેડવા દે હેડ.
એટલે એ હેડ હેડ બે રહેવાનો. પેલો ભોણિયો આવતો હશે. દેતો બેતો છે.
હળવાઈ દો.
મારો ભોણિયો આવે છે, એને ચોખા જીરો શીરો ખવડાવવાનો છે. હા, કોઈ જિંદગીમાં એને શીરો નહીં ખાતો હોય, ભલે ડફ મેલે અને હફ ઉતારે. હા, એને ટેટા જેવો કરીને મેળવો છે. લે ડમડમ, લે 10 વાગે અરે ચાલ આવશે તાર
હા, આવતા રહેશી, રસ્તામાં છે.
રસ્તામાં છે એમ.
હવ
આઈ ગયો, લે આઈ ગયો.
એ મોમા શું કહો?
હો ભણા, ઘણા દાડા આયા.
અલ્યા ઘણા દાડા મને ટાઈમ મળ્યો આજ.
વાત સાચી છે. હમણાં તો તું દેખાતો નતો, મારા બહુ જીવ હતો પણ તને બોલાવવાનો.
અલ્યા મારો તો શેર લોહી હુકાઈ જતું કે મારો મોમા હમણાં મોદા પડ્યા હતા પાછા.
વાત સાચી છે. ભણા બે બાટલા ચડાયા હતા અને બુન એકલી આઈને જતી રહી, પણ તને ના લાવી એટલે મને હારું બહુ દુઃખ થયું તું મને.
હા અલ્યા હું નેનો હતો ને હું તમારા કેળે બેહી બેહી રમતો હતો, પણ ચેવી મને મજા આવતી.
વાત સાચી.
મોમા બોલો.
તું બુનારે આવતો ને ત્યારે આવડો આવડો હતો અને અત્યારે તો ઊંટિયા જેવડો થઈ ગયો તું લ્યા.
હા હા હા. અલ્યા મોમા યાર એવો ખોરાક મળે છે ને તો મારી હાઈટ ના વધે યાર.
વાત સાચી, વાત સાચી છે. હજુ થોડી હાઈટ વધારે.
ને મોમા આ આવો થઈ ગયો છે હડ્ડી પસલી વગરનો.
હે, એ ખરહુડિયા જેવો થઈ ગયો, ખરહુડિયા જેવો.
એ ખરુડિયા ઓમાય.
એટલે દેતવાળ ગયા નહીં
આ હળગાવ તો તાન.
હાલ ગાય તને જા, હું તારો ખાટલો લાવું, તું બેસ.
અલ્યા મોમા તો હું યાર આટલા વર્ષે આવ્યો. અલ્યા મોમી જોઈએ લે.
અલ્યા તાર મમ્મી તો જી છે કોનુડો કુદવા.
હા કોનું રંબાજી છે એમ?
ઓવે,
એના ચમ કોનું રંબા વગર શોખ નહીં? બહુ શોખ છે કોનું રમવાનો.
એમાં શું છે ખબર હે?
હા હા હા
દર વર્ષે જતી રહેશે, બધા પૈસા પટાઈને આવે છે, પછી મારા ખીચા ખાલી કરી જાય છે.
સારું મોમા શીરો બીરો બની ગયો?
હા, શીરો આ બનાવું હું, બેસ તું
હારું બે હો બનાવો તમે.
બેસ. એકદમ ચોખ્ખા જીનો શીરો બનાવવાનો છું હું આજ.
હા તો બનાવો.
હો
એ હા
લે ડમડમ, હેડ હેડ.
હા,
મામા તમે ઘરે હારું બનાવો મામા.
હો જબરદસ્ત બનાવે ને ભણા. એ ડમડમિયા ઓમાય.
આવો મહેમાન આવો.
હા
એ મહેમાન, કેમ મારો છો? મારા ભાઈ કેમ મારો તમે?
તમારો ભાઈ કાળો કોમ કરીને આવે તો મારે જ ખાય.
એ મોમા, તે તાર્યું લાગ્યું, તાર્યું.
તાર્યું?
હા, ઓની આ મારા ભાઈ મારે ઓની.
છે. કેમ લે, કેમ મારે તે?
મેળાજી, તમારો છોકરો રહ્યો ને?
હા.
બટકું પેલા મારા છોકરા બટકું ભરીને આવતો રહ્યો ને.
એ કાળ મોટા, કેમ?
મારું પેન ફાડી નાખ્યું.
હે, ચો ફાડ્યું હતા?
એને બીજું.
બીજું ફાડી નાખ્યું?
મોમા.
હા.
ભાઈ નાથ ને અડાડવાનો, મારો ભાઈ છે.
વાત સાચી છે, પણ કોકના છોકરાને મારી આવે, આપણા ઘર ઠપકા લઈને આવે, સારું ના લાગે.
મારા દવાખાના ખર્ચો આલી દેજો હો.
મગનજી.
હા.
તમારે છોકરાને દવાખાને લઈ ગયા, ચલો ખર્ચો તે કોડો?
દવાનો ને ઇન્જેક્શન નો થઈ 5000 રૂપિયા ખર્ચો થયો.
એટલે હા યાર, 5000 નો મને અડાડો ખર્ચો.
મોમા.
હારોડો મળી રહે.
મોમા.
હા.
હું હાલ દઉં પૈસા.
ના.
પોણિયા.
હું બેઠો એટલી ઘડા તારા પૈસા નહીં કાઢવાના.
છોકરાને કોઈ નહીં કહેતા તમારે.
હોજે પૈસા હો.
હા.
હું જઉં તાન.
હું ઘેર આવીશ હો, ગોમ ના છો એટલે હો.
અલ્યા મોમા.
હા.
તમારા છોકરા મારી ગયા, તમે કયું થાતું નહીં લે.
એકદમ ચૂપ હાલ.
હા.
ગોમનો છે ને.
હા.
એટલે કોક દાડ કોમમાં આવ્યો માણસ છે.
અલ્યા.
બહારનો હોત ને ભૂકા કાઢી નાખો એટલે એના હું.
હા. અલ્યા, આ તો મારું લોહી નતું ઉકળ્યું, નકા હું એને મારી નાખો એટલે હમણે.
અલ્યા, મારું ઉકળ્યું તો પણ ઠરી ગયું.
ઠરી ગયું તેમ નહીં તો હું એ તાર મૂકું, તમારા ગામમાં રિક્ષા લે આવજો નહીં ને મારા વિશે મને ફરી વળી શું કરવાનું?
તું કેમ
માર છે મોમા.
કેમ જેના હે?
મોમા, મોમા રવા દો. મોમા રવા દો.
જેના જેના ઠપકા લઈને આવે છે.
બે જા જા, તું કામ કરે પેલી સાહેબ. મોમા, છોકરા આવું કાવું ના, છોકરા ઉપર આવું કાયું ના થવા તમારે.
વાત સાચી છે, પણ એમાં શું છે ખબર છે?
હા.
અરે રહ્યો ને, દરરોજ એકનો એક તો આવું કોક લઈને આવે છે, એના કલેક્શન કરી અને મારે નેસુ તાજીનું પૂરેવું પડે.
હા.
શું કેવું કે પણ આવે તો.
પોણિયા, હવે સુધરી જાજે ને કે હું તને છોડીશ નહીં પાછો.
હાલો.
ભાઈ, મેં કહી દીધું તો હવે મસ્તી નહીં કરે.
એ તો શેઠની શિખામણ હોય.
હા.
એ ઝોપાવતી જ હોય ને.
એ તો તમારે કઈ સાચી વાત છે.
સમજ્યા?
અરે લાગે છે એવું પાછું હો.
અરે હું હવે શીરો બનાવવાનું ભૂલી ગયા. ઝઘડાના ઝઘડા, કાળ મોટાના ઝઘડા.
શીખા ચોહી આયા તા.
એ તો અમારા ગામનો મોણ સારો છે પાછો આમ તો.
હા.
એ કોક દાડો ટેકો કર્યો હશે.
એવું છે એમ ને?
એટલે દવા દીધો ન કે હું
હા.
વાઢી નાખો તેને.
મારા મોમાનો સિક્કો છે આટલા.
વાત સાચી. હા, હું શીરો બનાવી દઉં.
એ હા મોમા. ભોણા.
બોલો.
મસ્તી વધારે નહીં કરવાની તાર હો. અલ્યા મોમા, એ મોમા.
અલ્યા.
અલ્યા આરે યાર, કઈ દો હમો નહીં રહેતો યાર. અલ્યા શું છે? તો મને કેવું હતા બોલતો નહીં. આ તો તારો મોમો, મારો મોમો થાય એટલે કઈ કહેતો નહીં ને કે ઇક્કી થાપે હમણાં દોત પાડી જાય તારા મું. મસ્તી ના કરે તારે. હેલો. અલ્યા મોમા.
શું છે?
આ તું જે ચો કરી નાખ્યું મન.
અલ્યા હાય બાપડા.
આ આરે ને આ તમારો છોકરો કૂતરાની ગોડમાં હળી કરે એવો છે.
હું તેમાં તને એના ઝઘડા આવે છે ને, એટલે તેને બહાર મેલ દેવો છે ભણવા આવે.
હા, પણ શું બહાર જઈને શું કરશે આર્યો?
હે,
આર્યો મોહાના ઘરનું ઠેકાણું. અરે મોમા યાર કોક લે યાર. રાધો મોમા, મોમા રાધો, મોમા રાધો, મોમા, મોમા રવા દો. આ તો છોકરું છે,
છોકરું છે પણ આવું તો ના હોય ને, કોઈના છોકરા આવા નહીં હોય તો.
કોમ કરતા શું કો આખો દાડો મસ્તી વેળા કરી, શરમ નહીં આવતી? અરે મોમા, મોમા કો કો લે, મોમા કો કો.
બે બે જા, બે જા,
આર્યો ને તમારા મોટા ઝઘડા કરાવશે લે હો મોમા.
બે જા ને ધોણી પાડી નાખી હમણાં તારી.
તમને હમો રહ્યા રહ્યો
બે બે ભણે બે જવાય.
મોમા.
હા,
તારી ખેતીવાડી કેવી કરો કો?
અમે ખેતી વાળી હું તો
અલ્યા
સારી કરો છો ને?
હોય જ ને.
હા.
મેઠાજી, કેવું ચાલે છે?
હા, નવરા પડી ગયા છે,
મહેમાન આવો.
ઓ
દેખાતા નહીં. ચલો છો હમણાં તો.
લે કશું નહીં, આ ખેતરમાં ગયો તો અને થોડી રાડ આવી ને એટલે હું આવ્યો ચીડે.
હા હા, રાડા એ તો ગામના છોકરાને રાડ રહેવાની લે.
લાવ હેડો, પેલી મારી વસ્તુ, મારે જાવું છે, હેડજો.
ચી વસ્તુ?
વસ્તુ
પણ ચી વસ્તુ? અમે કોઈ લાયા નહીં.
તમારે ડમ ડમ લઈને આવતો રહ્યો છે. લાવ વસ્તુ લાવ હેડો, મારે મોડું થાય છે.
એ ઓય ઓય,
બોલો.
આમ કઈ તું એને ઘેર ગયો તો?
ના ના,
હે, તાર કેમ કઈ છે વસ્તુ લાવો?
હું તો નહીં લાવ્યો કશું.
હે,
નહીં લાવ્યો, નહીં લાવ્યો,
અરે હાચું બોલ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ચમ ચમ મારો માર ભાઈ.
એ મહેમાન, તમે મહેમાન છો, તમે બેસી જાઓ, તમે બેસી જાઓ.
હા, હું તો હું એને બોલો બરો ઓય બોલ.
જુઠ્ઠું બોલે છે છોકરો, મારો મોન છે.
હા બોલે,
ના મોમા રાહ દો, મોમા મોમા રાહ દો ના.
તું બંધ થઈ જા ને તને બે છોડી પાવ.
લાવ્યો તો, લાવ્યો તો, લાવ્યો તો.
શું શું લાયા તો?
એનો થોડો
અંધોડો
અલે આ મારું શું, આ મોમો છોકરો બે ચમ આટલી મસ્તી કરી, મને કોઈ ખબર પડતી નહીં. મોમ મો હા, પણ મોમા
કોણા, તું 2 મિનિટ બેસી જાજી.
મહેમાન તમે બેસી જાઓ.
તમે હવે રવા દો. આ ના મળે, આ તો નાનું છોકરું છે. અરે આ દે, અરે આ દે કે છે લીધું, આ દે,
આ દઉં.
આ દે.
લેતા લેતા.
આ મારો ઓળિયો ભોણો ખતરનાક લાગે મોમાંથી.
મોમા આ તો મારા ઘરે, મારા ત્યાં ઘેર આવો ને, મારા ઘરે જો કોક આવી જાય ને તો હું કદી સલવતો જ નહીં.
હા,
હા હેડો, બેહો હેડો, બેહો બેહો નારાજી બેહો. આ જુઓ, આ જો, આ મારો ઓળિયો.
અરે ભાઈ હવે તારું નતું નતું હોનું લઈ લીધું, હવે તું એ ચા હેડ ઘેર.
કોના? કંટ્રોલ કંટ્રોલ કંટ્રોલ. તમે જો.
એટલે ભાઈ, આ તમારા કરતી તમારો ભોણો ખતરનાક લાગે.
એ તો અહીંયા એવો રેસ એટલે હોય, એને યાદ આવી ગયું, પણ આપણે
કઈ ની વાત તો વળી હું બોલતો નહીં એટલી ઘણા વળી બધા ટડકા ટડકા કરે મારા મોમાન.
આ તો શું થયું ખબર છે? આ તો શું થયું ખબર છે?
હા
તમારા ઘેર મહેમાન આવ્યા હતા ને, એટલે મહેમાનનું મોન રાખ્યું. તો આ અંધોડો હું લઈને જોત, ઓય ને ઓય ભોડામ જોઈને ઓય ને ઓય મેલીને જોત.
હા, એટલે ભાઈ,
એ મોમા, કઈ દો, અરે વધારે બોલો છો હવે.
અલ્યા ભાઈ શાંતિ રાખો. લો ભાઈ, તમારો સુખ શાંતિ લઈને જો.
અને આ શું થયું ખબર છે?
આ આસી વળી ચોકથી
આ તમારા લાડલો સંપલ મેલીને આવતો રહ્યો તો આ પાછા હાલવા આવ્યો ને મારે લેવા આવ્યો વસ્તુ, આ લઈ લો.
પછી નહીં સંપલ બંપલ મિલી શું? એટલે ચોરી કરતે તને આવડે છે?
હું નવો નવો છું.
અલ્યા ચોરી કર તો મોટી કર.
અરે આ નેની નેની ચોરી એમ તો કશું ના આવડે લે.
હું બધું હવે બુચ માર નાખીશ.
શું કેવું? હે,
હવ.
તું કોમ કરે.
વધારાનું ઓવર એક્ટિંગ નહીં.
હારો.
એ મોમા, હું તને શું કહું ખબર છે?
હા હા
હવે મારે થાય છે મોડું.
હા,
અલે મારે ઘેર ડોશી વાર જોતી છે ને હવે મારે હેડવું પડશે.
એટલે આ તમે ઘડી વાર રે, પણ હા હું હવે શીરો બનાવે ભેગો જ છું.
અરે મોમાને એક વાત ખબર નહીં કે હું ચારનો હોયા તાન તો ઝઘડે ઝઘડા આવી છે. નહીં તું ઘડીક વાર હું આવ્યો તો મને ચૂપ પટાઈને જતો રહેવાનો છે.
બોરે હાલ બોરે,
મોમા,
એક મિનિટ ભરે જો. હું યા 2 મિનિટમાં ખાલી શીરો આમ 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 હલાઈ નાખું.
મોમા, હું તમને એક વાત કહું, મારે શીરો નહીં ખાવો.
હા હા, કેમ
ના, મારે ઘરે જવાનું છે હવે.
એવું એમ?
તાણે
તો હવે શું?
હો એ આવજો.
અલ્યા રે કે ભાઈ રે, અલ્યા શીરો ખાધો જાજે.
એ મોમા આવજો. એ મોમા આવજો.
અલ્યા શીરો.
આ મારું 500 પાટણ. હા.